રાજ્ય કક્ષાના મંત્રી રમેશ કટારિયાએ વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. મંત્રી Ramesh Katara દ્વારા પદભાર ગ્રહણ કરવામાં આવતા મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને શુભેચ્છકો ઉમટી પડ્યા હતા. સમર્થકોએ ઉત્સાહભેર મંત્રી રમેશ કટારને શુભેચ્છા આપી હતી. મંત્રીએ પણ તમામ સમર્થકો અને શુભેચ્છકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેમને મળેલી જવાબદારી પૂરી નિષ્ઠાથી નિભાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. રાજ્ય કક્ષાના મંત્રી તરીકે રમેશ કટારાએ કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌસંવર્ધન વિભાગની જવાબદારી લીધી હતી. આજથી જ તેમના તમામ વિભાગના કામોની સમીક્ષા આજથી શરૂ કરી દીધી છે. ચાર્જ સંભાળ્યા બાદ હવે તેમના વિભાગની કામગીરીમાં તેજ ગતિ જોવા મળે તેવી અપેક્ષા છે.
જ્યારે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મેં આજે ચાર્જ સંભાળ્યો છે, ત્યારે બધા અમારા સાથી ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સાહેબ, શૈલેષભાઈ, મહેન્દ્રભાઈ અને આપણા અમારા સાથી મિત્ર જીતુભાઈ વાઘાણી સાહેબ, આપણા સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ અને બધાને જ મારા વિસ્તારમાંથી આવેલા તમામ તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચ મિત્રો અને પત્રકાર મિત્રો, બધાને નવા વર્ષની શુભકામના પાઠવું છું. અને આજે જે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મેં આજે આ ઓફિસનું ઉદ્ઘાટન અર્થે મારા વિસ્તારજનકોને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય.